Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. હા, ફરી એકવાર આપણે જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે. હાલેલુયા. હા, ફરીને એકવાર આપણે પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ કરવાને માટે, આરાધના કરવાને માટે તેમની સમક્ષ આપણે નમી શક્યા છે. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આ સવાર અને આપણું વહેલું ઉઠવું, સવારને જોવી, જમીન પર પગ મૂકવા, આપણા આજના દિવસમાં શરૂઆત કરવી, એ બધું જ કોઈ ચમત્કારથી કમ નથી. ઈશ્વરની મોટી દયા અને કૃપા છે, કેમ કે તમે અને હું જાણીએ છીએ કે આવા સુંદર આશીર્વાદો બધાની પાસે નથી. ભલે એ કારણો કદાચ જુદા જુદા હશે, પણ આ સમય દેવે આપણને આપ્યો છે. આપણે તેમાં પ્રભુની સ્તુતિ કરીએ, આનંદ કરીએ અને તેમનું ભજન કરીએ. Hallelujah, praise the lord. અને ખરેખર આપણી પાસે જેમ આ માસનું વચન છે કે આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. Praise the lord. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. અને પ્રભુની સ્તુતિ થાવ, આરાધના થાવ કે તેઓ તેમના વચનના પાકા ઈશ્વર છે. અને જ્યારે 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 આપણે તેમના પર ભરોસો રાખીએ છીએ, અવિશ્વસનીય બાબતો પર અને અશક્ય બાબતો પર અને એવી જરૂરિયાતો જ્યાં કોઈ આપણને સહાય ન કરી શકે, મદદ ન કરી શકે, એવા સમયોમાં દેવ ગજબનો ઉપયોગ એવા પ્રભુના લોકોનો અને એવા રસ્તાઓ આપણા માટે ખુલ્લા કરે છે કે જ્યાંથી તમારો અને મારા માટે જે આપણી જરૂરિયાતનો સ્ત્રોત કહેવાય એ પ્રભુ પૂરો પાડે છે. આ જ્યાંથી તમને અને મને જે બાબતોની અગત્યતા છે એ આપણને પ્રાપ્ત થાય. Hallelujah, praise the lord. આ સાક્ષી મૂકું છું ત્યારે તો જે બાબત મારે જરૂર હતી, જોઈતી હતી, એ બાબત પ્રભુએ મને પૂરી પાડી. Hallelujah, praise the lord. આ મારી માંગણીમાં ન હતું અને અચાનક હું યામાહા કંપનીની વેબસાઇટ જોતો હતો અને મેં ત્યાં જોયું કે બે નવા ઓર્ગન લોન્ચ થયા છે અને મને ઇન્ડિયન જે કીબોર્ડ કહેવાય એ મને પહેલેથી જ બહુ જ પસંદ છે, જેમાં ગુજરાતીમાં આપણે જે ભજન સંગ્રહના ગીતો છે એ ખૂબ સારી રીતના વગાડી શકાય, જે વેસ્ટર્ન કહેવાય એના કરતાં બહુ સારી રીતના વગાડી શકાય. અને મને એમાં બે મોડેલ આવ્યા, એમાં એક મોડેલ છસો ને દસ કરીને મને બહુ જ ગમ્યું મને, અને મેં મનમાં વિચારી લીધું કે પ્રભુ તમે મને આને અપાવો. અને હું વિચારતો હતો કે પ્રભુ આનો રસ્તો કેમનો થશે. અને મારી એક લોન પૂરી થયેલી હતી અને એના માટે મને ઘડી ઘડી મેસેજ આવતા હતા કે આવતા મહિને તમારી લોન પતે છે અને તમે બીજી ટોપઅપ લઈ શકો છો. અને પહેલાં વેબસાઇટથી મેસેજ કર્યો તો નેગેટિવ રિપ્લાય આવ્યો. પછી એમના જે જે નંબર્સ હોય કસ્ટમર કેરના એમાં ફોન કર્યો અને એની માટે એ લોકોએ મિનિમમ વન લેખ હતી લોન, પણ મેં કહું મારે આટલી બધાની નથી જરૂર, મને ફિફ્ટી થાઉઝન્ડની જરૂર છે, મારે એક ઓર્ગન લેવું છે. અને પ્રભુએ મારી વાત ત્યાં આગળ માન્ય રાખી અને હું એ ઓર્ગન લેવા જઉં, હજી તો આવ્યું નહોતું માર્કેટની અંદર, શોપમાં ડીલર્સ પાસે આવ્યું નહોતું, એ પહેલાં એના નાણાંના સગવડ મારા અકાઉન્ટમાં થઈ ગઈ હતી. અને જ્યારે પ્રભુએ એ ઓર્ગન એ જે જગ્યાથી લઉં છું ત્યાં આવ્યો, ફોન આવ્યો, ત્યારે હું એને લઈને આવી શક્યો અને આ શુક્રવારની સંગતમાં હું એને વગાડી પણ શક્યો. Hallelujah, praise lord. હું હંમેશા પ્રભુ માટે શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ, કોઈ વસ્તુ ખરાબ નહીં. અને દરેક જે પ્રભુની સેવા માટે વસ્તુ હું વાપરું છું એ સર્વશ્રેષ્ઠ છે અને એકથી એક પ્રકારના ઓર્ગનો છે કે જેની અંદર પ્રભુની, જેના દ્વારા પ્રભુની સ્તુતિ કરી શકીએ. Hallelujah, praise the lord. અને હું જ્યારે હું આ ઓર્ગનોને જોઉં છું ત્યારે મને એ દિવસ યાદ આવે છે કે સૌ પ્રથમ વખત જ્યારે મેં યામાહા કીબોર્ડ વગાડ્યું હતું, અહીંયાથી નજદીકમાં એક ગામ છે, ગામમાં અમારે અમારા ચર્ચ દ્વારા જવાનું હતું અને ત્યાં આગળ એક ગીત આપવાનું હતું અને મારી પાસે તો રમકડાનું ઓર્ગન હતું અને એક બહુ મોટું ઓર્ગન એક ચર્ચમાંથી પાળક સાહેબના કહેવાથી મને વગાડવા માટે આપ્યું. અને જ્યારે હું વગાડતો હતો તે ખુલ્લા આકાશ નીચે અમે લોકો વગાડતા હતા. હું એ ગામનું નામ મને યાદ નથી આવતું, પણ ત્યાં અમે પહેલી વાર ગયા હતા અને હું એ વગાડતો હતો અને મારું હૃદય ભારે થઈ ગયું હતું અને પ્રભુને વગાડતા વગાડતા હું પ્રાર્થના કરતો હતો કે પિતા, મને યામાહાનું ઓર્ગન આપો. મુશ્કેલ છે, કેમ કે એ સમયમાં યામાહાનું ઓર્ગન પંદર સત્તર સોળ હજારનું મિનિમમ આવતું હતું અને એ સમયમાં મારો પગાર સાડા ચાર હજાર હતો અને પોસિબિલિટી ન હતી. પણ ઈશ્વરે રસ્તો ખુલ્લો કર્યો અને સૌ પ્રથમ પીએસઆર ત્રણસો તેત્રીસ હું લાવી શક્યો હતો. એમાં પણ ત્રણ હજાર રૂપિયા બાકી હતા. દુકાનના માલિકને મેં વિનંતી કરી કે મારી પાસે આટલા પૈસા ખોટી રહ્યા છે, પણ જો તમે ભરોસો રાખો તો હું આવતા મહિને મારો સેલરી થતાં જ હું તમને તરત જ આપી જઈશ. અને ઈશ્વરની કૃપાથી પ્રભુએ એમના મનમાં એ બાબત સાપ મૂકી, એ મનમાં એ બાબતને તેમણે માન્ય રાખી ઈશ્વરના કહેવા દ્વારા અને હું પ્રથમ વખત લાવી શક્યો હતો. Praise the Lord, hallelujah. અશક્ય બાબતો જ્યારે પ્રભુને માટે આપણે ખર્ચાવા તૈયાર થાય છે, વપરાવાને માટે તૈયાર થાય છે, ત્યારે પ્રભુ એ પૂરું પાડે છે. હાલેલુયા. ચાલુ વર્ષની અંદર પ્રભુએ ઘણા બધા આશીર્વાદો આપ્યા. ગયા વર્ષમાં એસએક્સ સાતસો વીસ આપ્યું, આ વર્ષમાં પીએસઆર છસો દસ આપ્યું અને રૂફ પર સોલાર પેનલ આપી અને ખરેખર એવા અજાયબ જેવા જે આશીર્વાદો પ્રભુએ આપ્યા છે કે જે મારી વિષાદ નથી, મારા માટે એ કશું જ શક્ય નથી. હજી જે બાબત છેલ્લી બાબત છે એ પણ સેવા માટે જ છે અને જો એ બાબત જ્યારે પણ પ્રભુ પૂરી પાડશે ત્યારે હું આવી જ રીતના સાક્ષી આપીશ. અને એ બાબતને માટે મારાથી કોઈને કહેવાયું નથી, કેમ કે ઘણા એને કોઈક બીજા મતલબમાં પણ લઈ શકે છે અને ઘણા લોકો કદાચ એને મોજ શોખમાં પણ ગણી શકે છે. એટલે મેં પ્રભુને કહ્યું છે કે પ્રભુ, તમે મારા માટે એ છેલ્લી બાબતની વ્યવસ્થા કરજો. હાલેલુયા. આપ સર્વની પ્રાર્થના માટે આભાર માનું છું કે તમે પ્રાર્થનાઓ કરો છો, જોડાયેલા રહો છો, સાંભળો છો અને ચોક્કસ પ્રભુ તમારી પ્રાર્થનાઓને અને તમારા દાનોને અને તમારા સપોર્ટને ચોક્કસ નોંધમાં લઈને તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ અને આગળ વધીએ અને જુઓ પ્રભુ કેવા આપના જીવનમાં પણ રસ્તાઓ ખુલ્લા કરે છે. Praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે આ સુંદર સમય મળ્યો છે, પ્રાપ્ત થયો છે અને તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે આ સમય તમે અમને આપ્યો છે, ત્યારે પ્રભુ અમે તમારો આભાર, આભાર અને કેવળ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે જેમ ગઈ રાતમાં અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ રાખી અને આજનો આ સુંદર દિવસ પ્રભુ તમે તમારું પવિત્ર નામ લેવાના માટે અમને બધાને આપ્યો. ફરીવાર અમે બધા ભેગા મળીને તમારી સ્તુતિ કરી શક્યા, આરાધના કરી શક્યા અને પ્રભુ અમે તમારો મહિમા પ્રગટ કરવાને માટે, તમારું ભજન કરવાને માટે અને ઘણા બધા લોકોને પ્રભુ અમે તમારા નામ ઊભા રાખવાને માટે બળ પ્રભુ તેઓને મળે તેમને માટે પ્રાર્થના કરવા માટે તમે અમને આ કૃપા આપી, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. જોડાયેલા લોકોને તમે ખાસ આશીર્વાદ આપો પ્રભુ, તેમના હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમના કુટુંબને, ઘરને, બાળકોને, તેમની જોબને, તેમના બિઝનેસને પ્રભુ પિતા અને પ્રભુ તેમના આયોજનોને તમે પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ ઘણા બધા એવા પણ એવા લોકો છે કે આજે સવારમાં જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ. ઘણા લોકો એવા છે જેમને બાળકધનના આશીર્વાદની જરૂર છે. ઘણા લોકો એવા છે કે જુદા જુદા જુદી જુદી બાબતોને માટે, જુદા જુદા પ્રશ્નોને માટે, જરૂરિયાતના માટે લોનની જરૂર છે પ્રભુ, તો તમે એમને લોન આપો પ્રભુ પિતા. ઘણા બધા એવા લોકો છે જેમને પોતાના મકાન બને એની જરૂર છે પ્રભુ, તમે તેમને માટે મકાનની વ્યવસ્થા કરો પરમેશ્વર પિતા. અને પ્રભુ ઘણા એવા છે જેમના મકાનો વેચવાના છે પ્રભુ, ત્યારે તમારી કૃપા થાવ, એમના મકાનો વેચાય પ્રભુ. અને જે મને જે પ્રમાણે તેમની ઈચ્છાઓ છે પ્રભુ, એ ઈચ્છાઓ પૂરી કરજો પ્રભુ. પ્લોટ વેચવાના છે પ્રભુ, અને વિશેષ પરમેશ્વર તેમના નાણાંઓ ઘણી બધી જગ્યાએ રોકાયેલા છે, ફસાયેલા છે પ્રભુ, તેમની સાથે છેતરપિંડી થઈ છે પ્રભુ, ક્યાંક બિલ્ડરો દ્વારા થઈ છે અને ક્યાંક પ્રભુ ટ્રાવેલ એજન્ટો દ્વારા થઈ છે, ક્યાંક પ્રભુ ખોટી જગ્યાઓમાં ઇન્વેસ્ટ કરવાથી ફસાઈ ગયા છે નાણાં, છેતરામણી થઈ છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આશીર્વાદ સાથે એ તમારા બાળકોના નાણાં તમે તેમને પાછા અપાવજો પ્રભુ. હા પ્રભુ, તમારી સેવિકાના ખેતરમાં પ્રભુ એ ખોટા નામો પણ ઉમેરવામાં આવ્યા છે પ્રભુ. અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે ખેતરનો કબજો પ્રભુ તમારી દીકરીને, તેમના પરિવારને તમે અપાવો. એ તો પ્રભુ તમારા પ્રભુ તમારું ઘર છે, સેવાઓ થાય છે એ ઘરમાંથી પ્રભુ. અને પ્રભુ એ ઘર પર પ્રભુ જ્યારે શેતાને કબજો કર્યો છે પ્રભુ એ ખેતર પર, ત્યારે પ્રભુ એના હાથમાંથી છોડાવીને તમારા બાળકોને એનો કબજો અપાવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, ઘણા બધા લોકો આજે સવારમાં પ્રભુ માંદા છે, હોસ્પિટલમાં છે અને પ્રભુ આઈસીયુના રૂમમાં છે પ્રભુ, ઓક્સિજનનો બોટલ ચાલી રહ્યો છે પ્રભુ, વેન્ટિલેટર મશીન છે પ્રભુ, અને પ્રભુ ઇન્ટ્યુબેટ કરવામાં આવ્યું છે પ્રભુ, અથવા પ્રભુ કોઈને પરમેશ્વર પિતા સ્ટ્રીપ્સ ચડી રહી છે પ્રભુ પિતા, ઇન્જેક્શનો, ગોળીઓ, અને પ્રભુ દર્દનાક પ્રભુ પરિસ્થિતિમાંથી, પીડામાંથી તેઓ પસાર થઈ રહ્યા છે, ત્યારે છોડાવો, સાજા કરો પ્રભુ. જેમના ઓપરેશનો થયા છે તેમને તેમને તેમાંથી સાજાપણું આપો પ્રભુ પિતા. જેમને પ્રભુ અકસ્માત થયો છે તેમને સાજા કરો, જેમને ફ્રેક્ચર થયું છે તેમને સાજા કરો. ચામડીના રોગ પ્રભુ, લોહીના રોગ અને પ્રભુ શક્કરના રોગ પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયું છે, થાઇરોઇડ વધી ગયો છે પ્રભુ, તેમાંથી સાજાપણું આપો. માઇગ્રેન છે પ્રભુ, આધાસીસી છે પ્રભુ, અપચાની બી અપચાની પ્રભુ, ઇનડાઇજેશનની પ્રભુ મુશ્કેલીઓ છે પરમેશ્વર પિતા, તેમાં મદદ કરો પ્રભુ પિતા. જઠરના રોગો પ્રભુ, કિડનીના રોગો, હૃદયના રોગો, લીવરના રોગો, પ્રાસળીના રોગો પ્રભુ, અને પરમેશ્વર પિતા ફેફસાના રોગો, નાના મોટા મગજના રોગો પ્રભુ, અને પ્રભુ કરોડરજ્જુના રોગો અને શ્વાસ નળીને અન્નળીના રોગો પ્રભુ પિતા, આંખને કાનને ગળાના રોગો પ્રભુ, પ્રવાહી પીવાતું નથી પ્રભુ, અને પ્રભુ સિસ્ટમ્સના રોગો પ્રભુ પિતા, પથરી થઈ ગઈ છે પરમેશ્વર પિતા, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે પ્રભુ પિતા, અને પ્રભુ અશુદ્ધ આત્માની બાબતો છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ સર્વ બાબતોમાંથી તમારા લોકોને તમે સંપૂર્ણ પવિત્ર કરો, શુદ્ધ કરો, સાજા કરો અને પ્રભુ તમારા ઉપયોગી પાત્ર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. લડાઈ ઝઘડા, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર તોમતોમાંથી તમે તમારા બાળકોને છોડાવજો પ્રભુ. હા પ્રભુ, આજની અમારી સેવાઓ દ્વારા પ્રભુ પિતા ઘણા બધા લોકો સુધી તમારું નામ જાય, દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. અને વિશેષ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમને વિદેશ લઈ જજો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો. જુદી જુદી પરીક્ષા દેશ અને વિદેશમાં જુદા જુદા બાબતો માટે આપે છે તેમાં તેમને પાસ કરજો. અમારા બારમા અને દસમાના વિદ્યાર્થીઓને પ્રભુ તમારી પાસે લાવે છે, તમારા રક્તમાં કવર કરી છે, શ્રેષ્ઠ માર્કથી તેઓ પાસ થાય એવું તમે તેમને માટે થવા દેજો પ્રભુ. વિશેષ પ્રભુ અમે નમ્યા છે ત્યારે પ્રભુ વિધવા બહેનો, વિધરો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સેવાને પણ પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને અને પ્રભુ બુધવાર શુક્રવારની સંગતોને રોજના રેકોર્ડિંગને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, એક સ્રોત આપજો પ્રભુ પિતા. અમારા બંધ દરવાજા ખોલજો, નવા નવા રસ્તાઓ પણ પ્રભુ તમે અપાવજો, સુવાર્તાના માટે નવા દ્વાર ખોલજો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે તમારા આશીર્વાદથી પાછું મેળવી શકીએ એવું થવા દેજો પ્રભુ. અમારા સતાવનારાના મન બદલજો ને પરમેશ્વર પિતા, અમારી સાથે પ્રભુ સર્વ લોકો જેઓ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે તેમના માટે પ્રભુ તમે આશરો બનજો, ગઢ બનજો અને પ્રભુ સાચવજો, સંભાળજો, દરેક ખરાબ બાબતોને દૂર કરજો અને પ્રભુ તમે અમારા બધાને યહોવા ઈરે બનજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આખો દિવસ પ્રભુ હવે તમે અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી રાખજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, ખોરાક વસ્ત્ર પણ આપજો અને સાંજે આભાર અમને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ભલા નામ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.